પણ આજે માં મેલડી આવ્યા છે. જો કે હવે બહારનો સમય થવા આવે છે અને એમાંય બધા કલાકારો જ હોય. સંજયભાઈ, પછી ટેમની મર્યાદા હોય. ના ના, ટેમની મર્યાદા હોય. પણ બેનર આવ્યું ને કંકોત્રી છાપવામાં આવી ને ત્યાં જ મને ખાતરી થઈ ગઈ કે આવી ગયું. હા, પહેલા તો મારો એકનો જ વેમ હતો. મેં કીધું બાપુએ આપણને બુક કર્યા છે, વગાડશું ડાકલા. ત્યાં આમ ખાલી લીક ખોલીને સાહેબ વાલજી બાપુનો, સંજયભાઈ, અરવિંદભાઈ,
હું તો અહીં હોવ જ તે ભાઈ.
નાના તારું તો આ પિયર છે
હાલ કેમ નહીં,
અને કોઈનો હંગરે અને મેલડી હંગરે છે, ઠીક પડે તે દિવ્યો આવજે.
હા લઈ લીધો હોય.
હા, પણ સાહેબ આજે આવો રૂડો પ્રસંગ છે. જો કે અમે તો બધા નાતના દીકરા અવારનવાર બધે ભેગા થતા જ આનંદ કરવાનો હોય. પણ આજે સંજયભાઈ એક ખાલી 2 મિનિટનો પ્રસંગમાં મેલડીનો કહી અને પછી મારી વાતને વિરામ આપો. ત્યારે આ ભૂંડિયા જેવો વેરણ વગડો ને વેરણ વગડાની માલપા આવા આ ભૂંડિયા જેવા વેરણ વગડાની માલપા સાહેબ એક દેવી પૂજક વેડવો દેવી પૂજક પાછા ગાઢ બકરા છે, ફરતી કાંટાની વાડ છે, નાનું એવું ઝૂંપડું, ઝૂંપડાની માલપા પોતાનો જીવન ગુજારો કરે, પણ બાળ બચ્ચામાં કોઈ નથી, જેને એકની એક દીકરી છે, જેની નવક વર્ષની ઉંમર છે. આવડિયા પોતાનો બાપ એ 10-12 ગાઢ બકરા હતા લઈ અને વેડવો દેવી પૂજક વગડાની માલપા માલને સારવા વિયો જાય. એટલે ઝૂંપડાની બાજુમાં આ ગામથી બીજા ગામ જવા માટેનો એક ધોરી માર્ગ છે, માર્ગના હામા કાંઠે ગાંડો બાવળ, ગાંડા બાવળના સાયાની નીચે બેઠી બેઠી દેવી પૂજકની નવક વર્ષની દીકરી ઢીંગલી પોતિયાની રમત રમે છે. પણ કાયમ કહી છે કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે. આવડિયા નવક વર્ષની દીકરી ઢીંગલી પોતિયાની રમત રમે, પણ મેલડીને વાત રાખવી. એક બાજુ આહો મહિનાની નવરાત્રીને ખાલી 2 દિવસ આડા રહ્યા છે. એટલે બાજુના નાના એવા ગામની માલપાથી પાછા 15, 17, 17 વર્ષની દીકરીઓ ત્યાંથી કેળાના કાંઠે માતાજીના નામના ગરબા ગાય, કોઈ માતાજીના ધૂન ગાય, કોઈ માતાજીના દુહા ગાય, કોઈ માતાજીના છંદ ગાય. આવી 7-8 દીકરીઓ કેળાના કાંઠાની માથે આમ નીકળી, પણ જેના હાથની માલપા લુગડાના કટકા રહી ગયા છે, ઢીંગલી બનાવે અને દેવી પૂજકની દીકરી આમ માર્ગની માથે ઓલી દીકરીઓ નીકળીને એને જોઈ છે.
પણ જોઈ એટલું નહીં, 1 કલાક, 1.5 કલાક, 2 કલાકના વાળા વાઈ ગયા. એટલે 7-8 દીકરીઓ હતી, પાછી હાથમાં માટીના ગરબા રહી ગયા છે અને ગરબા લઈને એના કેળાના કાંઠાની માથે માતાજીના ગુણગાન ગાતી ગાતી દીકરીઓ નીકળી. અને એક બાજુ ઓલો વેડવો દેવી પૂજક વગડાની માલિપા ગાઢ બકરા ચારવા ગયો તો એને આવવું, આ બાજુ દીકરીઓને નીકળવું. અને જેના હાથમાં ઢીંગલી પોતિયાની રમત રમતી દીકરી ઊભી થઈ અને ગળગળતી દોટ મેલીને પોતાના બાપનું બાવડું થોપીને એટલું કીધું, બાપુ એ આપા, આ દીકરીઓ જાય ને બાયું હમણાં 2 કલાક પહેલા અહીંથી આમ ખાલી હાથે નીકળી હતી અને અત્યારે અહીંથી પાછી નીકળી, એના હાથની માલિપા નાના નાના માટલા છે, આ ક્યાં જાય? તેથી ગરીબડા દેવી પૂજકે દીકરીની માથે હાથ મેકીને એટલું કીધું કે એ મારા વિહામાં એ હાથની માલિપા માટલા નથી, તો એ 2 દિવસની વાર છે, આહો મહિનાની નવરાત્રી બેહે ને એટલે ગામની માલિપા દીકરીઓ માથે માતાજીના ગરબા લઈ અને ચોકે ચોકે માતાજીના જ્યાં જ્યાં મઢ હોય ને ત્યાં માતાજીને રૂડું બનાવવા માટે માતાજીના ગરબા ગાવા માટે જાય. એટલે માટલા નથી, એ માતાજીના ગરબા છે. પણ આ દેવી પૂજકની દીકરીએ પોતાના બાપને એટલું કીધું કે એમને માતાજી હોય, એના માતાજીના મઢે જઈને આ બાયુ દીકરીઓ ગરબા ગાય કે હા એને માતાજી હોય, માતાજીના મઢે જઈને દીકરીઓ નવરાત્રીમાં 9 દી ગરબા ગાશે. ત્યારે પોતાના બાપને બથ ભરી અને 9 વર્ષની દીકરી એટલું બોલી, બાપુ આપણે આ વગડામાં રહી તો વગડામાં રહી અને માતા ન હોય? હે ક્યાં વેરણ વગડાની માલપા રહે, ગામમાં રહે એને જ માતા હોય, વગડામાં રહે એને માતા ન હોય? સાહેબ ત્યાં તો પોતાના બાપે 9 વર્ષની દીકરીને હાથમાં લાકડી હતી પડતી મેકી, દીકરીને ઉપાડી અને છાતી માથે દબાવીને એટલું કીધું, દીકરી બેટા દુનિયામાં કોણ કે વગડામાં રહે અને માતા નો હોય, આપણે માતા છે એવી તો જગતમાં કોઈની માતા ના. તેથી આવડી આ દીકરી વાતું કરે, એ બાપ, તેથી આવડી આ 9 વર્ષની દીકરીએ પોતાના બાપને કીધું તો આપણી માતા ક્યાં છે મને દેખાડો છો.
દીકરીને તેડી અને મેલા ઘેલા કપડા છે, માથે હવા હવા વેંતની વાટું વણાઈ ગઈ છે વાળની. દીકરીને આમ નામ તેડી અને સાજલ સાપરાની માલપા લઈ જઈને સાપરામાં કંડિયો ટીંગાતો ને એ દેવી પૂજકે આમ લાંબી આંગળી કરીને કીધું કે જો આપણી આ માતા અહીં બેઠી. પણ સાહેબ કંડિયામાં બીજું કાંઈ નતું, પણ 3 ઇંચનું લાકડાનું ફળું મારી લોઢાના દાંત વાળી મેલડી બેઠી હતી. પણ સાહેબ ત્યારે આ 9 વર્ષની દીકરી એટલું બોલી કે તો બાપુ આપણી માતા આવી હોય, આપણી માતા જો કંડિયામાં બેઠી હોય તો બાપુ મને ગરબો લાવી દો, નવદી માતાજીનો ગરબો લઈને હું પણ માતાજીને રીઝવીશ. દીકરીને તેડેલી દીકરીને આમ ધરતી ઉપર ઊભી રાખી અને માથે હાથ મેકીને ગરીબડા બાપે એટલું કીધું કે બેટા ગરબો છે ને, ગરબો તો રૂપિયા વાળાની દીકરીઓ ગરબો લઈ શકે, આપણી પાસે તો ખાવા ખોરી જાય નથી. એ બેટા મારા માટે તો ધન અને દોલત બધું તું છો, તારી સિવાય મારી પાસે કાંઈ નથી અને હું તને ગરબો કેનો લાવી દઉં? પણ સાહેબ બાળ હઠ છે ને, બાળ હઠ, સ્ત્રી હઠ, સંત હઠ, રાજા હઠ અને ઘોડા હઠ, આ પાંચ વ્યક્તિ હઠ લે હઠ મેકે નહીં. એટલે દીકરીએ પોતાના બાપનું બાવડું થયું તો આમ પડતું મેકી અને સાજલ સાપરાના ખૂણાની માલિપા જઈ નાના એવા ફરકનો શેડો હાથમાં લઈ અને રોવા માંડી ગઈ. અને રોતી રોતી એટલું બોલી કે જ્યાં સુધી મને ગરબો લાવી ન દ્યો ને ત્યાં સુધી ખાવાય નહીં ને પીવું નહીં, તમારી હારે બોલવું નહીં. સાહેબ પણ બાપ પોતાનો ગરીબડો બાપ જઈ અને દીકરીને ખૂણામાં બેઠેલી ઊભી કરીને દીકરીને મનાવવા માટે ગાલ માથે હાથ ફેરવે, માથે હાથ મેકે.
દીકરીનો ગાલ ખેંચે, બેટા આજ નહીં હું તને કાલ ગરબો લાવી દે, ગમે ત્યાંથી 2-5 રૂપિયા લાવીને હું તને ગરબો લાવી દઈશ, પણ બેટા આજ તો ખાઈ લે કે નહીં. છેલ્લે દીકરીએ એક જ કામ કર્યું સાહેબ, ઊભી થઈ અને માથે આમ કંડિયો ઠીકાતો ને પોતાના બાપને એટલું કીધું કે તમે મને ગમે એટલું બનાવો, જ્યાં સુધી ગરબો ન આવે ત્યાં સુધી જો અન્નનો દાણો મોઢામાં મેકું તો કંડિયામાં બેઠી એના મને સોગંદ. આવડી આ નાની એવી દીકરીની પાસે આપને ટેકો દેવો બાપ હારી ગયો સાહેબ. ઢીસણ વાળી અને બેહી ગયો. એક બાજુ ખૂણામાં દીકરી રોવે ને એક બાજુ પોતાનો દાઢી મૂછનો ધણી પોતાનો બાપ રોવે. તેથી એ ગરીબડા દેવી પૂજકે રોતા રોતા કંડિયા સામે આમ નજર કરીને એટલું કીધું કે હે મારા બાપની દેવી, મેં તારી પાસે કોઈ દી નતું માગ્યું, મારે કાંઈ નથી જોતું, પણ મારી દીકરીને ગરબો લાવે એટલી તે મને મિલકત આપી હોત ને તો આજ મારું પહોળું ન પીલાત મેલડી. એ માં મારી તારી પાસે કોઈ દી માગ્યું નથી, હું તારી હારે વસને બંધાવું છું, જીવીશ ને ત્યાં સુધી માગીશ નહીં, પણ મેલડી મારી દીકરીને એક ખાલી ગરબો આવે એટલી તો મારી માથે દયા કર. પણ સત્ય હોય ને સાહેબ એના પારખા હોય હો. ફોરમ જેની ફટકેલી પછી ચૂલે ચડવા પડે, એ આવડ અલબેલી એને કોઈ નો પૂછે કાગડા. આ ગુલાબનું અંતર બનાવવું હોય તો ગુલાબના ફૂલને તેલમાં તળાવવું પડે, પણ જોજો વગડાની માલિપા આવડ હોય ને બધાયના ફૂલ કરતા એના ફૂલ રૂડા રૂપાળા હોય. આવડ અલબેલી એને કોઈ નો પૂછે કાગડા. નાસ્તિકની દેવ નથી સાહેબ, એના આસ્તિક બનો ને તો એકવાર એ સિચોડાની માલિપા શેરડીનું રાડું કાઢે એમ એકવાર આ પીલીને કાઢી નાખે ને એમ કે વિયોજા ત્યાં સુધી પૂંછડા સુધી મારો બની જા, અને પછી જો દુનિયાને તારો રસ નો પીવારું તો હું મેલડી નહીં. આ લીમડા વાળી
હા સંજયભાઈ.
એ મોળિયા, એ મોળિયા, વગડા વાળી હો, વગડા વાળી. એ મારી બેસરાપની મેલડી, મારી બેસરાપની મેલડી.
પણ બાપ વાત કરતા વાર લાગે ને સાહેબ, મેઘલી અંધારી રાત મળી ગયો. મોઢાની માલપા એક અન્નનો દાણો મેક્યા વગરની 9 વર્ષની દીકરી ધરતીની માથે નિંદ્રાને આધીન બની ગઈ, પણ ગરીબડા બાપને નીંદર નથી આવતી સાહેબ. અને સાહેબ વાલજી બાપુ તો જેના ઘરે મારી ભગવતીએ મેલડીએ દીકરીઓ આપી છે ને, એના બાપને દીકરીની વેદનાની ખબર હોય કે દીકરી શું કહેવાય. આખી રાત પોતાના બાપને નીંદર નો આવી, વહેલા પરોઢીએ 5 વાગે જાગી અને એને એમ થયું કે મારે પ્રજાપતિના ઘરે જવું છું, મારા કપડાં ફાટી ગયેલા છે. એ સાહેબ ખાલી હાથ પાણી હાથમાં લઈ હાથ પગ ધોઈ કોગળો કરી ફાટેલા લુગડા ઉતારીને બીજા જૂના કપડા હતા ને હાંધેલા એને પહેરી હાથમાં લાકડીનો ટેકો લઈ અને બાપે પોતાની તમામ શક્તિને ભેગી કરી અને મેલડીના કંડિયા સામે નજર કરીને એટલું કીધું કે મારી ઇજ્જત, આબરૂ, ધન અને દોલત બધું તું છો. બાકી આ ગામની માલમાં મને કોઈ એક પાવરીનું નામે દે એમ નથી, પણ મેલડી વહેલા પરોડીએ જાગ્યો છું, મારી દીકરી જાગે નહીં પેલા મારા ગરબો લઈને પાછું વયો આવું છું. અને સાહેબ બાપે ડગલા માંડ્યા, ક્યાં જાય? બાજુના નાનકડા એવા ગામમાં ગામના ઝાપે પ્રજાપતિનું મકાન હતું. હજી પ્રજાપતિ જાગે ન જાગે એ પેલા હાકળ ખખડાવી, કાકા! પ્રજાપતિ અવાજ કર્યો, કોણ? કાકા મને ગરબો આપો ને, હું ગરબો લેવા માટે આવ્યો છું. પ્રજાપતિને એમ થયું કે માતાજીનો કોઈ બાના થારી ભૂ હોય છે, ગરબો લેવાય, બોણી હારી થાય. દરવાજો ખોલ્યો સાહેબ, ડેલીની બહાર ઉભા રહી હાથ જોડીને એટલું કીધું, કાકા હું જાતનો દેવી પૂજક છું, અંદર આવું? ફળિયાની વચ્ચે ઉભા રહી હાથમાં લાકડી હતી અને નીચે મેકી બે હાથ જોડી અને પ્રજાપતિને એક ગરીબડી દીકરીનો બાપ કહે છે, કાકા કાકા મને ગરબો આપો ને, મારી દીકરીએ કાલે હાંજનો અન્નનો દાણો મોઢામાં મેક્યો નથી, હું દીકરી માટે ગરબો લેવા આવ્યો છું. ઉતાવળા ડગલે હાલીને પ્રજાપતિએ જ્યાં ગરબાનો ઢગલો પડ્યો તેમાંથી એક ગરબો લઈ અને જમણો હાથ ને ડાબો હાથ બે લાંબા કર્યા. એક હાથે ગરબો ને એક હાથે રૂપિયા. આમાં પેલા રૂપિયા મેં તારી બોણી છે ને આ ગરબો લઈ જા. પણ ત્યાં તો સાહેબ ગરીબડા દેવી પૂજકને પગ નીચેથી ધરતી ખહવા માંડી. કાકા કાકા, જો મારી પાસે રૂપિયા હોત ને તો મારી લાડકવાઈને કાલે હાંજની ભૂખી ન હોવા દે. મારી પાસે રૂપિયા નથી, પણ જો તમને એક આ ગરીબડા દેવી પૂજક ઉપર ભરોસો આવે ને તો મને ગરબો આપો, ગરબો લઈને જાઓ ને મારી દીકરી રાજી થશે ને મારી દેવી તમને ઝાઝુ આપશે ને મારી પાસે જયારે 2-5 રૂપિયાની મૂડી થાય ને એટલે આવીને તમને તમારા પૈસા હું ચૂકવી જાય. પણ કાકા તમને પગે લાગુ, મને ગરબો દેવાની ના ન પાડતા, અને ગરબો લીધા વગર જાય ને તો મારી દીકરી રોઈ રોઈને ગાંડી થઈ જાય છે બાપ. પણ સાહેબ દેવી પૂજક પગે લાગે, પણ પ્રજાપતિના મોઢામાંથી એક જ શબ્દ છૂટ્યો, એ ભાઈ મારો દી બગાડમાં આવ્યો હોય માર્ગે પાછો વયો જા, એમ મફત ગરબા નો મળે. પરસેવો પાડવી ત્યારે માટીમાંથી ગરબા તૈયાર થાય છે, અને મારો દી બગડશે વયો જાય આવ્યો ત્યાંથી. એ સાહેબ ઝાકારો આપ્યો, ગમે ગમે એવો તવંગલ હોય કે કદાચ ભિખારી હોય, ઝાકારો આપ્યો એટલે ઘરના બહાર નીકળી અને પછી એને ગામના સીમાડા જેના ઝૂંપડું હતું એની સામે માર્ગમાંથી ડગલા માંડ્યા ને, પણ ડગલે ડગલે આંખમાંથી આહુડાના ટીપા ઠમ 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 ધરતીની માથે પડે. એ એક દીકરીને યાદ કરે ને એક કંડિયામાં બેઠેલી મારી મેલડીને યાદ કરે, વાહ મારા બાપની દેવી, એ હજી દીધી ને એની કરતા વધારે ગરીબાઈ દેજે મારા બાપની દેવી દેજે માં.
પણ સાહેબ વાત હવે બહુ લાંબી છે, પણ ટૂંકમાં વાત કરું. પોતાના ઝૂંપડે ગયો, દીકરી ઝૂંપડાના ખૂણામાં જાગીને બેઠી છે. દીકરીને બાજુમાં જઈને લાંબા હાથ કર્યા, હે બાપ આવ મારા વિહામાં. એટલે દીકરી સાહેબ મોઢામાંથી એક જ શબ્દ પૂછે, મારો ગરબો. બાપુ આજ તો હવે નવરાત્રીનો દિવસ આવી જાય છે, મારે માતાને રીઝવવી છે, મારે માતાનો ગરબો લેવો છે. કાળજું થડાક ઉથડાક થાય, પણ પોતાની દીકરીને પોતાનો બાપ કાંઈ જવાબ નથી દઈ શકતો. એ ટૂંકમાં વાત કરું, બીજો દિવસ આખો દિવસ દીકરીએ નિર્જળા ઉપવાસ, નહીં પાણીનું ટીપું, નહીં અન્નનો દાણો. અને બીજા દિવસની રાત પડી ને સાહેબ, એ આ બધી માતાઓ રહી ને સાહેબ, કોઈ એમ કહેતો કે મારી માતા કામ નથી કરતી, કાં ભાઈ તારી માતાને તાવ આવે છે? હે વાલજી બાપુ, દેવ કોઈ દુબળી નથી, પણ ગાંડા તારો વિશ્વાસ દુબળો છે. આ નાગણીઓ વાલજી બાપુ કોઈ દી હુતી જ નથી, જાગે છે, પણ ટેમે એના કંડિયાને ટકોરો કરવા વાળા તમારી જેવા હિરલા દુનિયામાં કોક જ છે. હા, 2 કિલો ખીચડી મહુંદીને ખાઈને હુઈ જાય એનું કામ નથી. રાતે પરિવાર હુઈ ગયો ને આની સામે એકલો બેહે ને રાતે જવાબ આપે, ઈ દેવીઓ છે સાહેબ. હા, નથી મફતમાં મળતા, એના કાંઈક મૂલ ચૂકવવા પડતા. એ આ સાધુડાને સંતપણા નથી મફતમાં મળતા. તેથી કોક વાલજીડો કહેતો છે, કોઈ ભરવાડ કહેતો છે, ઇજ્જત નહીં આબરૂ નહીં, પણ મેલડી કે એકવાર ગાંડા સીમાડે વિવાય અને પછી દુનિયાને જો સીમાડે નો ઝુકાવું તો હું તારી મેલડી નહીં સાહેબ. આ ઈ મેલડી છે સાહેબ. પણ જેમ ગામના ચોકમાં માણાની મેદની ભરાઈ જાય અને મદારી કંડિયો મેકીને ઢાંકણું ખોલીને આમ ટકોરો મારે ને ફેણ માંડીને ઊભો થાય, એમ ટેમે આને ટકોરો મારો તો નાગણીઓ સામે ઊભી જ છે સાહેબ. પણ ટકોરાના મારનાર દુનિયામાં નથી સાહેબ, નથી. પણ બાપ એ બીજા દિવસની રાત દીકરી હુતી છે, હવે દીકરીને બોલાવતો નથી, દીકરી સામે જોતો નથી, પણ રાતના સમયની રાહ જોઈ રહ્યો છે. સંધ્યા ટાણું થઈ ગયો, એક બાજુ દીકરી હુતી, એક બાજુ ગરીબડી દેવી પૂજકની પત્ની બાઈ હુતી છે. રાતના 1 વાગ્યા ને સાહેબ, રાતનો 1 વાગ્યો એટલે બે મા દીકરીને ખબર ન પડે, કાંઈ હંસલ ન થાય. ઊભા થઈ માતાનો કંડિયો ઉતારી ઢાંકણું ખોલી, એ દીવો કરવા તેલ નતું, ધૂપ કરવા અગરબત્તી ગૂગલ નતો.
પણ એ કંડિયાનું ઢાંકણું ખોલી અને પછી મોટા વાળ હતા ને આવા હવા હવા વેતરા, આમ વાળમાં હાથ નાખીને બે હાથની મુઠ્ઠીઓ વાળીને જેટલા આવે એટલા વાળને આમ ઉતારી અને બે હાથેથી કંડિયાને મેલડીના વાળેથી વધાવી. માં કદાચ ખેડૂના દીકરા હોય તો એના ઘરમાં ઘઉં બાજરો કે ઝાર હોય, એથી નહીં રૂપિયા વાળા સાચા માણેક મોતી હોય. મારી મારે તો સીમમાં ખોરડું નથી, સીમમાં ખેતર નથી, ખાવા ખોરી જાય, હું તને શેને બતાવું? પણ એ મારા બાપની દેવી, આજનો દીવ ગઈ પેલા મારો દેહ પાડી દેવો છે, કારણ કે મારી દીકરીનું દુઃખ હવે હું જોઈ નથી શકતો. મારી મેં નહીં પણ મારા વડવાએ ક્યારેક તો તને હકની ભજી છે. મારી પાસે નથી પણ મારા આગળ ઉપર વડવાએ ક્યાંક અઢી ઈંટનું મનાણ માંડીને મારી મેલડી તને વહાડી હોય, તને બિહારી હોય, તેથી જો મારા વડવાએ તને હકનો હવન કર્યો હોય ને, મારી કમાણી નહીં પણ મારા વડવાની કમાણી હોય તો મને જવાબ તો દે. અને સાહેબ માથામાંથી વાળ ઉતારીને વાળે વધાવી રહ્યો ને, ત્યાં 3 ઇંચનું લાકડાનું ફળું હતું ને કંડિયાની માલિપા ફળું ફરવા માંડી ગયું. એ ફળું કંડિયામાં ફરતું હતું, હાથ લંબાવીને ફળાને પકડી અને ફળાને આમ કપાળે રાખીને એટલું કીધું કે હે મારા બાપની દેવી, તને કદાચ હું કોઈ વેણ કવેણ કહું, મારી દેવી તારાથી સહન નહીં થતા હોય, પણ મારી માટે નહીં, આ મારી ઢીંગલી હતી ને આજ બે બે દીના વાળા વાગ્યા છે ને અન્નનો દાણો મોઢામાં નથી નાખ્યો. તેથી આમ કપાળે ફળું હતું ને સાહેબ, આ કપાળે ફળું હતું છતાંય મેલડી અવાજ કર્યો, સાંભળ બાપ, તારી પાસે કાંઈ નથી ને કે ના, તારા હાથમાં શું છે? તારા હાથમાં શું છે? કે મારા હાથમાં તો મારી મેલડી દેવ છે. તેથી મેલડીએ જવાબ કર્યો કે તું મને મેલડીને માનેસ કેટલી? કે મારી તું તો મારો નવલખો હાર છો બાપ. ભલે મારી પાસે કાંઈ નથી પણ મેં કોઈ દી દુનિયાની સામે માથું નમાવ્યું નથી. માથું નમે તો મારી મેલડી તારી પાસે નમે. મારી તું તો મારા ભૂખ્યાનું ભાતું મારો નવલખો હાર છો. તેથી મારી મેલડી એટલું બોલી કે જો તું મને નવલખો હાર માનતો હોય તો હું કવે એટલું કરીશ. મારી તું કે હું ન કરું તો મારી જિંદગી એણે વહી જાય. બોલ મારી બોલ. હા બોલ, આપણા બે મા દીકરા વચ્ચે વાત. પ્રજાપતિને ઘરે ગરબો લેવા ગયો, રૂપિયા પૈસા વગર ના પાડીને કે હા તું મને નવલખો હાર માનેસ ને કે હા, તો તારા નવલખા હારને પ્રજાપતિના ઘરે ગીરવે મેકી આવ. જો મને ગીરવે મેકને તને ગરબો ન આપું તો તારી મેલડી.
પણ જો ગાંડા દિવસ ઉગ્યા પહેલા હો, દિવસ ઉગે ત્યારે નહીં, દિવસ ઉગ્યા પહેલા. અને હવે જો દિવસ ઉગે અને 2 દિવસથી ભૂખી હુતેલી દીકરી જાગીને મારા કંડિયા સામે નજર કરીને એને આંખમાંથી આહુડું પડે ને, તો હું મેલડી તારા કંડિયામાં રહીશ નહીં. એ પેલા મને પ્રજાપતિના ઘરે ગીરવે મેકીને મારે સામે ગરબો લઈ આવ્યા બાપ. સાહેબ, એટલે કહીશ કે દુનિયામાં કોઈ માતાને એક જ મેલડી એવી છે કે તમારી હાટે કદાચ ક્યાંક અડાણે વહી જાય. હા, વહી જાય. અને એવી તો હજારો વાર્તાઓ છે સાહેબ કે જેને મેલડીને અડાણે મેકી દીકરીઓના આણા કર્યા છે, દીકરીઓને મેલડીને અડાણે મેકી દીકરીઓના શ્રીમંતના ટાણા હાંસવા છે. અને એ પ્રજાપતિના આંગણે તેથી નવલખો હાર માની મેલડીને ગીરવે મેકીને ગરબો લાવ્યા અને તેદી માથે ગરબો મેકી અને દીકરી મારી મેલડીને રીઝાવે, પણ કેવી રીઝાવે?
એ મેલડી માંડવડે રમવા આવે દીવડા જગમગ જગમગ થા. જેમ પ્રવીણભાઈ કીધું એમ મેલડી તો મેલડી છે સાહેબ. અહીંયા મેન તમે કદાચ દીવા ધૂપ કરતા હોય, ન કરતા હોય, આપણે કદાચ આરતી કરી શકતા હોય, ન કરી શકતા હોય, પણ આ તો મેલડીનો દરબાર. જેની પાસે ફોન હોય થોડી વાર કાઢો જઈ અને ફ્લેશ લાઇટ ઓન કરો, મારી મેલડીની આરતી ઉતારવી હો બાપ. તમામને વિનંતી, એ તમામ ભાઈઓ બહેનો બધા મારી મેલડીના નામની આરતી ઉતારવાની બાપ. કેવી મેલડી માંડવને રમવા આવે દીવડા જગમગ જગમગ થાય. જય ભૂંડિયા વાળી, જય ભૂંડિયા વાળી, જય ભૂંડિયા વાળી. એ હોનાનું ડાકલું ને રૂપાની કામી, એ હોનાનું ડાકલું ને રૂપાની કામી, એ બુટીએ સડી માં આવે માં મેલડી, એ મેલડી, એ મેલડી, એ મેલડી માંડવડે રમવા આવે દીવડા જગમગ જગમગ થાય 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 થાય. હા સંજયભાઈ,
આ મારી ભૂંડિયાની સરકાર, ભૂંડિયાની સરકાર.
હા, એ ભુનિયા વાળી, એ ભુનિયા વાળી, એ ભુનિયા વાળી, એ ભુનિયા વાળી. બોલીએ મેલડી મહાત કી જય.